કોઈ પણ માતા હોય, બહેન હોય, દીકરી હોય, આ લેખ ઉપરથી ખોટું નથી લગાડવાનું, પણ 100% સમજવાનું છે. આજે આપણે દીકરી માટે સાસરું કેવું શોધીએ છીએ? બધું સુખ હોય, પૈસાદાર હોય, જમાઈ સારો હોય, ભણેલો હોય ને દેખાવડો હોય અને એકલો હોય. મોટા ભાગે છોકરીઓ પણ આવું જ કંઈક ઈચ્છતી હોય છે. દીકરી રાજ કરે પણ કોની સાથે? ઘરમાં સભ્યો જ વધારે ન હોય તો ત્યારે માતા પિતાએ કેવું ઈચ્છવું જોઈએ? જેના દીકરા અને વહુ, જેની દીકરી અને જમાઈ તેમજ સાસરીવાળાઓ વચ્ચે સબ કઈ કારણસર રહેતો ન હોય અને જીવનભર છૂટા પડવાની નોબત આવે છે, તેના માટે જવાબદાર કોણ? દીકરો કે દીકરી? દીકરાના માતા પિતા કે દીકરીના માતા પિતા? આ નક્કી કરવાનું છે. જે લોકો અત્યારે મારો આ વિડીયો સ્ટોરી પર સાંભળે છે એના પર હું છોડું છું. એક દીકરીએ તેના બાપને પ્રશ્ન કર્યો કે પપ્પા, હું જ્યારે સાસરે જઈશ તો શું તે બધા મને દીકરીની જેમ રાખશે? તો તેના પિતાએ બહુ જ સરસ જવાબ આપ્યો, હા બેટા, તું અહીંયા શું છે? તો દીકરીએ જવાબ આપ્યો, હું અહીંયા દીકરી છું. તો તેના બાપે કહ્યું કે બેટા, અહીં તો દીકરી જ છે, પણ ત્યાં તારે બહુ વધારે પડતી ભૂમિકા ભજવવાની છે. પત્ની, દીકરી, માં, ભાભી, જેઠાણી કે પછી દેરાણી, આટલા બધા તારા અંશ હશે તો તને અહીંયા કરતા ત્યાં વધારે જણા સાચવશે. પણ ખાલી તારી સાસરીના માણસો સાથે તારો વ્યવહાર કેવો છે તે ઉપર બધો આધાર છે. બીજું કે અહીં તો મેં તને 20 કે 25 વર્ષ સાચવી, એટલે અહીં તો ટૂંકા સમય માટે જ હતી. બેટા, કે ઘર તો તને આખી જિંદગીનું નામ આપે છે, તો ત્યાં તારે બધાને સાચવવાના છે. જો તું સાચવીશ તો જરૂર એ તને 10 ગણું સાચવશે. પિતાએ પછી કાનમાં દીકરીને કહ્યું કે બેટા, જો કોઈની કહેતી નહીં, હું જે તને કહું છું તે સાચું છે. તારે જિંદગીમાં દુઃખી ન થવું હોય તો તેનો મંત્ર છે, આખા જીવનભર દુઃખ નહીં આવે. તો દીકરીએ કહ્યું, એવું શું છે પપ્પા? તરત જ પિતાએ કહ્યું કે પિયર ગેલી ન થતી, તારી મમ્મીનું ક્યારેય ન સાંભળતી. મમ્મીઓએ થોડું સમજવાની જરૂર છે. મમ્મીઓ દીકરીના સુખી સંસારમાં દખલગીરી કરીને શું સાબિત કરવા માગે છે એ નથી સમજાતું. અગર તમે દીકરીના ઘરમાં દખલગીરી કરશો તો તમને ફાયદો શું થવાનો છે? આમ કરવાથી ઉલટાનું છૂટું કરવાની નોબત આવે છે અને પછી બંને પક્ષના વડીલોની સહમતિથી આપસી લેનદેન પતાવીને છૂટું થાય છે. હવે દીકરીના માતા પિતા વળી પાછો કોઈ નવો મુહૂર્ત શોધવાના કામે લાગી જાય છે. હવે એમાં તકલીફ એ થાય છે કે પહેલી વારમાં જેમ મનપસંદ મુહૂર્ત મળ્યો હતો એ હવે બીજી વારમાં થોડું જતું કરવું પડે છે અને પછી શરૂ થાય છે ઘર સંસાર ભાગ 1. દરેકને વિનંતી છે કે હવે વિડીયોને ધ્યાનથી સાંભળજો અને બીજા મિત્રોને શેર જરૂર કરજો. હવે તો દીકરીના બીજી વારના લગ્ન હોય એટલે નથી દીકરી કંઈ બોલી શકતી કે નથી દીકરીની મમ્મી એટલે કે માં દખલગીરી કરી શકતી. ત્યારે સમજાય છે કે આના કરતાં તો ઘર સંસાર ભાગ 1 એકદમ સારું હતું. પણ હવે શું થાય, હવે તો નિભાવીએ જ છૂટકો છે. એટલે મારી માતાઓને ખાસ બે હાથ જોડીને વિનંતી છે કે દરેક દીકરીની સગાઈ આપણા બધાની સહમતિથી કરીએ છીએ. આપણું કામ ફક્ત દીકરીને સારું અને સંસ્કારી સાસરું શોધી આપવાનું હોય છે. પછી પોતાનું ઘર સંસાર કઈ રીતે ચલાવવો એ દીકરી ઉપર છોડી દઈશું તો દીકરી પણ સુખી અને આપણે પણ સુખી. બાકી દખલગીરી કરવી જ હોય તો ઘર સંસાર ભાગ 2માં પણ સુખી નહીં રહે. અરે અત્યારે તો ઘણા લોકો તો કેટલે સુધી ચડામણી કરે છે કે સવારે વહેલા નહીં ઉઠવાનું, કામ ઓછું કરવાનું, સાસુને સામે થવાનું, જેઠાણીનું સહન નહીં કરવાનું, કુમારને કહેવાનું કે દર રવિવારે બહાર હોટલમાં જમવા લઈ જાય, ફરવા માટે લઈ જાય. મારું કહેવાનું એ જ છે કે આટલી દખલગીરી કરીને આખરે નુકસાન સહન કરવાનું તો દીકરીને ભાગ્યે જ આવે છે. તો પછી મારી દરેક દીકરીઓને બે હાથ જોડીને વિનંતી છે કે તમારા ઘર સંસારમાં સુખી રહેવું છે કે દુખી? અગર ઘર સંસારમાં જો સુખી રહેવું હોય તો તમારે થોડું કડક થવું પડશે. જો પોતાની મમ્મીઓની લાગણીમાં આવી રીતે દખલગીરી કરે તો કડક શબ્દોમાં કહી દેવું કે મમ્મી, હવે હું મોટી થઈ ગઈ છું, હવે હું પરણી ગઈ છું, મારે સાસરામાં શું કરવું અને શું ન કરવું એ બધું હવે મારા પર છોડી દો. આટલા શબ્દો દીકરીઓ બોલશો તો મને નથી લાગતું કે કોઈ દીકરીના ઘર સંસારમાં વિઘ્નો આવી શકે. કોઈ પણ વાત હોય તો પતિ, સાસુ, સસરા, દિયર, નણંદ, જેઠ, જેઠાણી, દિયર, દેરાણી અને પોતાના સમજીને બધા સાથે બેસીને ખુલ્લા દિલથી વાત કરતી રહે છે. તારા જીવનમાં દુઃખ ભગવાન પણ નહીં લાવે. તો બોલ બેટા, અહીંયા સારું કે સાસરિયું સારું? દીકરી તરત બોલી, પપ્પા, તમારી વાત ખરેખર સાચી કે જેમનું નામ મરણ પછી પણ મારા સાથે જોડાઈ રહે છે તે જ મારો પરિવાર અને એ જ મારા સાચા માતા પિતા છે. અને દિયર મારો નાનો ભાઈ છે, જેઠ મારો મોટા ભાઈ અને બાપ સમાન છે, દેરાણી મારી બહેન છે, જેઠાણી મારી મોટી બહેન છે અને મા સમાન છે, અને નણંદ મારી લાડકી દીકરી છે. હા પપ્પા, મને તો અહીંયા કરતા ત્યાં ઘણું ફાવશે. હું આખી જિંદગી આ યાદ રાખીશ અને દરેક દીકરીને આમ જ કરવાની સલાહ આપીશ કે આપણું ઘર તે આપણે સાચવવાનું છે, આપણે પીરિયાને નહીં. જેમ મજા સંપીને રહેવામાં છે તે અલગમાં નથી. દરેક દીકરીને આવી સલાહ મળે તો કોઈ દીકરીના જીવનમાં દુઃખ તો આવે જ નહીં. દરેક માતા પિતા અને ખાસ કરીને દીકરીઓએ વાંચવા જેવું અને જીવનમાં ઉતારવા જેવું છે. હાલની દરેક દીકરીને આ લેખ સમર્પિત, તો કોઈકની દીકરીના ઘર સંસારમાં ભંગા ન પડે. કોઈ માતા બહેન દીકરીના ઉપર આ લેખ નથી લખ્યો, પણ સમાજમાં એક સારો સંદેશ પહોંચે એટલા માટે મન કી બાત આપ સૌની સમક્ષ મૂકી છે. તો મિત્રો, કેવી લાગી મારી આ વાત એ કમેન્ટ કરીને જરૂર જણાવજો અને બીજા મિત્રોને શેર જરૂર કરજો અને સીતારામ લખવાનું ભૂલતા નહીં.